રાજ્ય સરકારે ગુજરાતના ટેકાના ભાવે મગફળીની ખરીદી તો શરૂ કરી દીધી છે, પરંતુ હિંમતનગરમાં ખેડૂતો ટેકાના ભાવ વધુ ભાવ મળતા હોવા છતાં ઓપન માર્કેટમાં મગફળી સસ્તા ભાવે વેચવા માટે મજબૂર બન્યા છે. Story report by Jitendra Solanki.
હા, અમે રજિસ્ટ્રેશન તો કરાવ્યું છે, પરંતુ રજિસ્ટ્રેશન અત્યારે કરાયેલું 10 તારીખે, પરંતુ આ તો 3 મહિના સુધી એની ખરીદી થશે અને ખરીદીમાં બી કેટલા ટ્રેક્ટરો, આ લોકો ખૂબ ઓછા ક્વોન્ટિટીમાં ખરીદે છે, જેથી આ રજિસ્ટર કરાયેલો નંબર જ આવવાનો નથી. અને અહીંયા માર્કેટ યાર્ડમાં હરાજીમાં 900 રૂપિયાના ભાવથી શરૂઆત કરે છે, એટલે અહીંયા બધા ખેડૂતોને તકલીફો જ ઊભી થાય છે કે રજિસ્ટર જ્યારે ભાવ આટલો 900 રૂપિયા તો ક્યારે મગફળીનો ભાવ પોસાય એમ છે જ નહીં. એટલે ખેડૂતો માટે તો આ ખૂબ કપરી પરિસ્થિતિ છે.
રજિસ્ટ્રેશન કરાવેલ છે, પણ તેઓ એ મગફળી લઈને જઈએ તો કહે છે કે ભાઈ એમાં એ ઢેપા છે, આ છે, તે છે, એમ કરી અને રિજેક્ટ કરે અને માલ પરત લઈને આવવું પડે છે. અને અહીંયા આવીએ ખેડૂતને અત્યારે શું છે કે વાવેતર કરવાનું હોય એટલે બિયારણની, ખાતરની, નાની પૈસાની ખાસ જરૂર હોય, એટલે લોકો અહીંયા માર્કેટ યાર્ડમાં અઠવાડિયામાં પેમેન્ટ મળી જતું હોય છે. એટલે લોકો ખેડૂતો અહીંયા ઓછા ભાવે પણ અહીંયા વેચાણ કરી દે છે. રમેશભાઈ મગનભાઈ પટેલ, ગામ નવલપુર.
હાલ સરકારે કીધું કે રજિસ્ટ્રેશન કરાવવાનું, 1356 રૂપિયા ભાવ છે, પણ તે પ્રમાણે સીમિત ભાવમાં મગફળી ખરીદવાની વાત કરી સરકારે, બરાબર. પણ ખેડૂતના 1000 મણ મગફળી હોય, રજિસ્ટ્રેશન કરાવેલું હોય, તેમાં 300 મણ મગફળી છે. બીજી મગફળી હોય માર્કેટ યાર્ડમાં એ રાજી મૂકવી પડે, એ રાજીમાં હાલ પૂરતા ભાવ મળતા નથી. 1200 1100 ભાવ પડે છે. ટેકાના ભાવ કરતાં ઓછો ભાવ પડી રહ્યો છે માર્કેટમાં. પણ આ માટે સરકારને કોઈક કરવું પડે ખેડૂતો માટે, અને ખેડૂતોની કપડી હાલત થાય અમનો. અને સરકારનું કેવું થાય કે ખેડૂત પ્રગતિ કરી રહ્યો છે, પણ ઓરિજિનલમાં પ્રગતિ થતી જ નહીં. ખર્ચો કરે છે એ પ્રમાણે ઉત્પાદન મળતું નહીં હોય. અને હું ટેકાનો ભાવ ટેકાનો ભાવ કરીને સરકાર કહે વધારે અમે ટેકાનો ભાવ, પણ ટેકાનો ભાવ ઓલરેડી 1356 છે. એ પ્રમાણે માર્કેટમાં 1356 કરતાં ભાવ ડાઉન જ પડે છે. અને રજિસ્ટ્રેશન કરાવો કે સરકાર કે રજિસ્ટ્રેશન કરાવો, તો રજિસ્ટ્રેશન કેટલું કરાવો? અને રજિસ્ટ્રેશન કરાવ્યું એમાં કાપ પર મગફળીમાં, અને પૈસા જલ્દી આપવું નહીં, લેટ પર પૈસા એમ હોય. ખેડૂતને હાલ નવી ખેતી કરવા માટે પૈસાની જરૂર હોય એટલે વેચવું જ પડે માલ. અને માર્કેટ યાર્ડમાં ઓલરેડી ભાવ ડાઉન જ છે હાલ. પટેલ રોશન.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.